Surat શહેરમાં અઠવા ગેટ વિસ્તારની નજીક પિન્ટુ નવસારીવાલાની જાહેરમાં જ હત્યા કરવામાં આવતા ચકચાર મચી ગઈ. ગેંગ વોરે ફરી સક્રિય થયું હોય તે રીતે સૂર્યા મરાઠી ગેંગના સભ્યોએ હત્યાને અંજામ આપ્યા હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. તીક્ષ્ણ હથિયારના છ જેટલા ઘા ઝીકી હત્યા કરવામાં આવી. મધરાતે થયેલી હત્યાને લઈને ઉમરા પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી. બનાવની જાણ મોડી રાત્રે ઉમરા પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. પોલીસે મરનાર યુવક પિન્ટુ નવસારીવાલાના મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો અને હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી. દરમિયાન જાણવા મળ્યું કે પિન્ટુ નવસારીવાલાની હત્યા રૂપિયાની લેતી દેતીમાં કરવામાં આવી છે, જેમાં તેના સાથી મિત્રો વચ્ચે રૂપિયાની લેવડ દેવડમાં માથાકૂટ થતાં મામલો ઉગ્ર થઈ ગયો અને જેમાં પિન્ટુની હત્યા કરી દેવામાં આવી. હત્યા કરનાર આરોપીઓ સુરતના માથાભારે ગેંગ સૂર્યા મરાઠીના સાગરીતો હોવાનું હાલ જાણવા મળ્યું છે, જ્યારે મરનાર પિન્ટુ નવસારીવાળા પોલીસનો બાતમીદાર હોવાનું જાણવા મળ્યું. પિન્ટુ જમીનની લે વેચ સહિત ફાઇનાન્સના ધંધો સાથે પણ સંકળાયેલો હતો. હત્યા કરનાર આરોપીઓ અને મરનાર પિન્ટુ સાથે મિત્રો જ હતા. તેમના વચ્ચે રૂપિયાને લઈને છેલ્લા થોડા દિવસોથી વાદ વિવાદ ચાલી રહ્યો હતો. Bureau report, Daily India TV, Surat.